Hello વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 8, વિષય અંગ્રેજી, યુનિટ 3 એ ઓ આઉચમાં એક્ટિવિટી 7થી એક્ટિવિટી 11 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ જોઈએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. Activity 7, read the paragraph and answer the following questions. એટલે કે નીચે જે પેરેગ્રાફ ફકરો આપ્યો છે એ વાંચો અને એ પ્રશ્નના જવાબના આન્સર આપો, બરાબર છે? The elephant is the largest mammal on the earth. એટલે કે મેમલ એટલે સસ્તન વર્ગનું જે પ્રાણી કહીએ છે એમાં એ એલિફન્ટ એટલે કે હાથી સૌથી મોટું પ્રાણી છે પૃથ્વી પર. His weight is about 4989 kgs. He eats grass, leaves, fruits and barks. Okay, એટલે કે આ જે પ્રાણી છે, એટલે કે કયું એલિફન્ટ છે, એનું વજન આપેલું છે આપણને કે 4989 કિલોનું આ પ્રાણી છે, બરાબર છે? ઘાસ, લીવ, પત્તા, ઝાડ, ફ્રૂટ્સ એ બધું આ ખાય છે. He spends 16 hours a day for eating. એટલે કે દિવસના જે 24 કલાક આવે છે એમાંથી 16 કલાક એ શું છે? ખાવામાં કાઢે છે. He eats 224 kg of food per day. એટલે કે 224 કેજી ફૂડ એટલે કે ખોરાક એ દિવસનો લે છે. The adult male is called a bull. એટલે કે જે એડલ્ટ મેલ એલિફન્ટ જે કહીએ છીએ એને અ બુલ કહેવાય છે. The adult female is called a cow. એટલે કે જે ફિમેલ જે હોય છે એમને કાવ કહેવામાં આવે છે. The baby elephant is called a calf. એટલે કે જે બેબી એલિફન્ટ હોય છે, જે નાનું બચ્ચું હોય છે મદનિયું, એને કાફ કહે છે. His eyesight is poor. એટલે કે જે કાફ હોય છે, નાનું બચ્ચું, એની આંખો કેવી હોય છે? પુઅર એટલે કે કમજોર હોય છે. He can smell from 3 to 5 kilometers away. Okay, એટલે કે એમની સ્મેલ કરવાનું જે ક્ષમતા હોય છે શું ખૂબ જ વધારે હોય છે કે 3થી 5 કિલોમીટર દૂરથી ડિસ્ટન્સથી પણ એ સ્મેલ કરી લે છે. He has the largest brain in the animal kingdom. એટલે કે આ પ્રાણી જગત જે હોય છે એમાં સૌથી વધારે મોટું બ્રેઇન જે કહીએ છીએ એ કોનું છે? એલિફન્ટ્સનું હોય છે. His sound is referred to as a grunt, purrs, bellows, whistles and trumpeting. Okay, તો અહીંયા જે કીધું છે, બરાબર છે, એ પ્રમાણે જોઈએ તો ગ્રન્ટ્સ, ગ્રન્ટ્સનો એટલે મતલબ કે જે અસ્પષ્ટ એટલે કે ક્લિયર ના સંભળાય એવો અવાજ હોય છે, બરાબર છે? અને જ્યારે એ લોકો ખુશીથી અવાજ કરે છે, બરાબર છે, હેપીલી જે હોય છે તેને પર્સ કહેવાય છે. બિલોઝનો મતલબ થાય છે કે જ્યારે હાથીઓ ગર્જના કરે છે, એટલે સિંહ કેવી ગર્જના કરે છે એવો જે અવાજ કાઢે છે હાથીઓ, એને એ કહેવાય છે, બરાબર છે? ત્યારબાદ વિસલ્સ એટલે કે જે સીટીઓનો અવાજ, સિસોટીઓ જેવો અવાજ આવે એને વિસલ્સ કહેવાય છે. અને ટ્રમ્પટિંગ એટલે કે એ જે એમના ટ્રમ્પ એટલે કે આગળ જે સૂંઢ હોય છે એનાથી જે અવાજ કરે છે એને ટ્રમ્પટિંગ કહેવાય છે. His life span is up to 70 years. એટલે કે એમનો જીવનકાળ છે ને 70 વર્ષ કરતાં પણ વધારેનો છે. The elephant's trainer is called a mahout. એટલે કે એને જે ટ્રેન કરવાવાળો છે એમને માહુટ કહેવામાં આવે છે. Elephants can hear by feeling the vibration in the ground with their feet. એટલે કે એ શું કરી શકે છે? સાંભળી શકે છે વાઇબ્રેશન થ્રુ, એટલે કે ગ્રાઉન્ડ જે હોય છે, બરાબર છે, Okay, હવે આપણે જેમ જંગલમાં જતા હોય અને આ ગ્રાઉન્ડ જે કહીએ છીએ, બરાબર છે, એમના પર ચાલવાનો અવાજ હોય, એનાથી એના વાઇબ્રેશન્સથી એ આપણે સાંભળી શકીએ છીએ અને ફીલ કરી શકીએ છીએ. Question 1, what is the average weight of the elephants? એટલે કે એમનું એવરેજ વેઇટ હાથીઓનું કેટલું હોય છે? The average weight of the elephants is 4989 kgs, okay? 4989 કિલોનું એમનું એવરેજ વેઇટ હોય છે. How many hours does an elephant spend for eating? એટલે કે ખાવા માટે કેટલા કલાકો પસાર કરે છે? તો કે 16 કલાકો, એટલે કે દિવસના 16 કલાક. An elephant spend 16 hours a day for eating. Question 3, how much food does an elephant take in a day? એટલે કે કેટલો માત્રામાં ફૂડ જે કહે છે ખાવાનું એ એલિફન્ટ લે છે એક દિવસમાં? An elephant takes 224 kg food per day, એટલે કે 224 કિલો કેજીનું જે ફૂડ છે ખોરાક એ દિવસમાં લે છે. Question 4, what does an elephant eat? એટલે હાથી શું ખાય છે? An elephant eats grass, leaves, fruits and barks, okay? Question 5, what are the unique facts about an elephant? એટલે કે યુનિક ફેક્ટ્સ જે કહીએ છીએ, બરાબર છે, જે સત્યતા કહીએ છીએ, એ કયા છે એલિફન્ટ વિશે? An elephant has poor eyesight, એટલે કે એલિફન્ટ જે હોય છે એમને કેવી છે? દ્રષ્ટિ કમજોર હોય છે. He can smell from 3 to 5 kilometers away, એટલે કે એ ક્યાંથી 3થી 5 કિલોમીટર દૂરથી પણ સ્મેલ કરી શકે છે. He has the largest brain in the animal kingdom, એટલે કે પ્રાણી જગતમાં એમની પાસે સૌથી મોટું મગજ હોય છે. Question 6, how many years can elephant live? એટલે કે કેટલા વર્ષો સુધી એલિફન્ટ જે હાથી છે રહી શકે છે? તો કે an elephant can live up to 70 years, એટલે કે 70 વર્ષ કરતાં પણ વધુ સુધી રહી શકે છે. Question 7, which word describes an elephant sound? એટલે કે કયો શબ્દ છે જે એલિફન્ટ્સના સાઉન્ડ એટલે કે અલગ અલગ અવાજ હોય છે એને ડિસ્ક્રાઇબ કરે છે? So grunts, purrs, bellows, whistles and trumpeting describes an elephant's sounds, જે આપણે ઉપર જોયું. Question 8, who trains an elephants? એટલે કોણ એલિફન્ટ્સને ટ્રેન કરે છે? A mahout trains an elephant, એટલે કે એમને જે ટ્રેન કરનાર છે એમને આ કહેવાય છે, okay? B, what will they speak? Find out the proper expression from the brackets and fill in the blanks. એટલે કે કોણ શું બોલશે, બરાબર છે, તો એ લોકો શું બોલશે એ નીચે બ્રેકેટ્સમાં આપણને જે વર્ડ આપ્યા છે એમાંથી ફાઇન્ડ આઉટ કરીને લખવાનું છે. એક્ઝામ્પલ આપ્યું છે, Riya misses the train, એટલે રિયા શું કરે છે? એની ટ્રેન જે છે મિસ કરી દે છે, તો શું કહેશે? Oh no. Okay. First, Maria sees an accident. Maria નામની જે છોકરી છે શું કરે છે? એક્સિડન્ટ જોવે છે, શું કહેશે? Oh God. Second, Leela sees a beautiful flower, એટલે કે લીલા એને સુંદર ફૂલ દેખાય છે, શું કહેશે? How beautiful. Third, Asha gives a good idea, એટલે કે આશા એક સારું આઈડિયા આપે છે, તો શું કહેશે? What a wonderful idea, એટલે કે શું સરસ આઈડિયા એટલે કે વિચાર છે. Fourth, Jigar wins the race, એટલે કે જીગર જે છે એ રેસ જીતી જાય છે, તો શું કહેશે? Bravo. Okay. Fifth, Zoya sees a dinosaur's picture, એટલે કે ઝોયા ડાયનાસોરનું પિક્ચર જોઈએ તો શું કહેશે? સો હ્યુજ, એટલે કે ઘણું મોટું. Activity 8, complete this questions using the words from the brackets, એટલે કે નીચે જે બ્રેકેટ્સમાં કૌંસમાં આપેલા છે વર્ડ્સ એમનાથી આપણે ક્વેશ્ચન્સને કમ્પ્લીટ કરવાના છે. First, how many months are there in a year? એટલે કે વર્ષની અંદર કેટલા મહિના હોય છે? આન્સર છે 12. How many days are there in a week? એટલે કે અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે? તો કે 7. Third, how many hours are there in a day? એટલે કે દિવસમાં કેટલા કલાક હોય છે? તો કે 24. Fourth, how many weeks are there in a year? એટલે કે વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? તો કે 52. Fifth, how many minutes are there in an hour? એટલે કે એક કલાકમાં કેટલી મિનિટ હોય છે? તો કે આન્સર છે 60 minute. B, observe the pictures below, make questioning using how many and how much, then write the answer in the space given. એટલે કે અહીંયા પિક્ચર્સ આપેલા છે એ જોવાનું છે, બરાબર છે? અને આન્સર how એટલે કે ક્વેશ્ચન શેનાથી પૂછવાનું છે? How many એટલે કે સંખ્યા હોય તો how many અને જથ્થો હોય તો how much, એવી રીતે ક્વેશ્ચન પૂછવાનું છે. તો આપણને પહેલું બતાવ્યું છે, તો કે આઈસ્ક્રીમના ચિત્ર આપેલા છે, એમના જે કોસ્ટ છે એ આપેલી છે. તો આપણે ચાલો જોઈએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, how many cups of ice cream are there in the picture? Answer is there are three cups in the picture. એટલે કે ક્વેશ્ચન પૂછે છે કે ત્યાં પિક્ચરમાં કેટલા કપ્સ ઓફ આઈસ્ક્રીમ આપેલી છે? તો આન્સર છે ત્રણ cup. Second, how much ice cream is there in the second cup? એટલે કે કેટલી અમાઉન્ટમાં જે છે એ આઈસ્ક્રીમ આપેલી છે સેકન્ડ કપમાં? So there is 200 ml ice cream in the second cup. એટલે કે ત્યાં 200 ml જેટલી આઈસ્ક્રીમ એ સેકન્ડ કપમાં આપેલી છે. Third, how much money will you pay for the third cup? એટલે કે તમે ત્રીજા કપ માટે કેટલા પૈસા ચૂકવશો? I will pay ₹10 for the third cup. એટલે કે હું પેલો જે ત્રીજો કપ છે એની માટે કેટલા રૂપિયા ચૂકવીશ? 10 રૂપિયા. તો એવી રીતે આપણે આગળ જોઈશું. તો અહીંયા આપેલું છે, first, how many bottles are there in the picture? એટલે કે પિક્ચરમાં કેટલી બોટલ આપેલી છે? There are three bottles in the picture. એટલે કે ત્રણ બોટલ આપેલી છે. Second, how much cold drink is there in the first bottle? There is 200 ml cold drink in the first bottle. એટલે કે જે ફર્સ્ટ બોટલ છે એમાં કેટલો જથ્થો આપેલો છે કોલ્ડ ડ્રિંકનો? તો કે 200 ml. Third, how much money will you pay for the second bottle? I will pay ₹40 for the second bottle. એટલે કે બીજા નંબરની જે બોટલ છે એના માટે તમે કેટલા રૂપિયા ચૂકવશો? તો કે 40 રૂપિયા. સેકન્ડ, અહીંયા બુક્સ આપેલી છે. How many books are there on the shelf? There are five books on the shelf. એટલે કે બુક મૂકવાનું જે છે એને શેલ્ફ કહેવાય છે અને ત્યાં કેટલી બુક્સ છે? તો કે પાંચ બુક મૂકેલી છે. Second, how much do they cost? એટલે કે તેની કિંમત કેટલી હોઈ શકે, બરાબર છે? કેટલું કોસ્ટ કરી શકે છે? તો કે they cost a lot. એટલે કે તે મોંઘા હોઈ શકે છે, બરાબર છે? કોસ્ટલી હોઈ શકે. ત્રીજું, how many apples are there in the basket? એટલે કે બાસ્કેટની અંદર કેટલા સફરજન છે? There are 10 apples in the basket. એટલે કે બાસ્કેટની અંદર 10 સફરજન છે. Second, how much do they cost? એટલે કે તે કેટલું કોસ્ટ કરશે? તો they cost a lot. એટલે કે તે મોંઘા હોઈ શકે છે, બરાબર છે? Activity 9. Read the following sentences. They suggest some situation. Write appropriate expression for them. Expressions are given in the box below. એટલે અહીંયા ક્વેશ્ચન્સ આપે, અહીં સેન્ટેન્સ આપેલા છે, બરાબર છે? સિચ્યુએશન્સ આપેલી છે અને એના અકોર્ડિંગ આપણે એક્સપ્રેશન જે છે એ આપણે લખવાના છે, જે અહીંયા કૌંસમાં આપેલા છે. તો ચાલો જોઈએ. First, You are talking with your friend and your mobile phone rings, એટલે તમે તમારા મિત્ર સાથે વાત કરો છો અને તમારો ફોન જે છે એ રિંગ કરે છે, એમાંથી અવાજ આવે છે, રિંગ કરે છે. સો I am sorry, એટલે કે માફ કરજો. Second, you win a prize, એટલે કે તમે એક પ્રાઇઝ જીતો છો, શું કહેશો? Wow, I can't believe it. Third, you can't understand what your friend is saying, તમે સમજી નથી શકતા તમારો મિત્ર શું કહી રહ્યો છે. પાર્ડન, એટલે કે માફી માંગશો. Fourth, your father introduce you to his friend, you shake hands with him, nice to meet you, એટલે કે તમને મળીને સારું લાગ્યું. Okay. Fifth, your sister is leaving for school to take part in a debate, એટલે કે તમારી જે બહેન છે એ શું કરે છે? સ્કૂલમાં ડિબેટ માટે પાર્ટિસિપેટ કર્યો છે, એની માટે શાળામાં માટે નીકળી રહી છે, તો તમે શું કહેશો? Best of luck. Six, you are thirsty, તમે તરસ્યા છો. What will you tell your mother? તમે તમારી માતાને શું કહેશો? I needs water badly. Seventh, your naughty friend is pinching you, એટલે કે તમારો મિત્ર જે છે મસ્તીખોર તમને પિંચ કરી રહ્યો છે, તો તમે શું કહેશો? Ouch. Eight, you heard that India has lost the cricket match, તમે સાંભળો છો કે ઇન્ડિયા શું કરે છે? ક્રિકેટ મેચમાં હારી ગઈ છે, તો તમે શું કહેશો? Alas. Ninth, you see the Taj Mahal, તમે તાજમહેલ જોશો તો શું કહેશો? How wonderful. And 10th, your school wins the trophy, એટલે તમારી શાળા શું છે? ટ્રોફી જીતી જાય છે, તમે શું કહેશો? Hip hip hooray. Activity 10, make the name of a month using those letter of the alphabets which don't appear here, એટલે કે અહીંયા આપણે એમને જે લેટર અહીંયા આપ્યો નથી એની મદદથી મહિનાનો નામ બનાવવાનું છે. તો અહીંયા આપણે જોઈશું, જે લેટર ના હોય એ પ્રમાણે આપણે બનાવશું. તો આન્સર છે June. Second, make the name of a bird using those letter of the alphabets which don't appear here, એટલે કે અહીં ફરીથી જે નીચે આપ્યા છે આલ્ફાબેટ્સ, એમાંથી જે આલ્ફાબેટ્સ ના આપ્યા હોય એની મદદથી આપણે પક્ષીનું નામ બનાવવાનું છે. તો આપણે કયું પક્ષી બનાવ્યું છે? Crow. C, learn to make word cones. Every top to bottom should consist of complete, એટલે કે આપણે અહીંયા આપ્યું છે કે આપણને વર્ડ્સ આપ્યા છે, બરાબર છે? એક્ઝામ્પલ બી આપ્યું છે કે ટેલ, એટલે કે આખું વર્ડ છે, એના પછી આગળના એક એક લેટર હટાવતા જઈશું અને એનો મિનિંગ જે છે એ વાંચતા જઈશું. એક્ઝામ્પલ, ટેલ એટલે કે પૂંછડી, lit, it, I. First chart, એના પછી આર હટાવ્યો છે તો કે ચેટ, એના પછી સી હટાવ્યો છે તો કે હેટ, એના પછી એટ અને એ. સેકન્ડ ટ્વિન, પછી ટી હટાવીએ તો વાઇન, પછી ઈ હટાવીએ તો વિન અને ઇન અને આઈ. સેમ એવી રીતે થર્ડ મેડમ, એમ હટાવીશું તો એડમ, એ હટાવીશું તો ડેમ, એના પછી એમ અને એ. Activity 11, see the picture carefully, answer the questions given below. Okay, આ પિક્ચર્સ આપણને ધ્યાનથી જોવાની છે અને આન્સર આપવાના છે ક્વેશ્ચન્સના. Okay, questions: how many faces are there in the picture? એટલે કે પિક્ચરમાં કેટલા ચહેરા આપ્યા છે? તો કે ટોટલ 32 છે. Second, how many young ladies faces are there in the picture? એટલે કે કેટલા યંગ જુવાન લેડીઝ જે છે એમના પિક્ચર કેટલા આપેલા છે? તો કે 8. How many young men's face are there in the picture? એટલે કે મેન્સ જે કહીએ છીએ એમના પિક્ચર્સ કેટલા, એમના ફેસીસ કેટલા આપેલા છે અહીં પિક્ચરમાં યંગ જુવાનના? તો કે 12.
Fourth, how many old men's faces are there in the picture? એટલે કે ઉંમરવાળા વ્યક્તિ જે છે મેન્સ, બરાબર છે, એમના પિક્ચર કેટલા આપેલા છે? તો કે ચાર. And how many strange faces are there in the picture? એટલે કે સ્ટ્રેન્જ એટલે વિચિત્ર લાગે એવા ફેસીસ કેટલા છે? તો કે આઠ છે. બી, પ્રોજેક્ટ વર્ક, એટલે કે અહીંયા તમને પ્રોજેક્ટ વર્ક આપ્યું છે. પ્રિપેર અ ફેધર બુક, એટલે કે ફેધર બુક બનાવવાની છે. Collect feathers from your surrounding, stick them in your book. Write sentences about the birds. You can draw different feathers in the box given on page 39 of the text book. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલ એન્ડ સ્ક્રીન પર ક્લિક કરજો. Thank you.